બ્રાન્ચમાં યુવતીના આપઘાત મામલે આર્થિક નિવારણ શાખાના PI બી કે ખાચરે સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, જેની પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી. જેમાં આરોપી બી કે ખાચરે રજૂઆત કરી હતી કે મોત પામનારને કાયદેસરની સહાય મેળવવાની જરૂરિયાત હોવાથી સંપર્કમાં આવી હતી. સલાહ અને સહાય બાદ પણ યુવતીએ સતત સંપર્ક ચાલુ રાખ્યો હતો. તો સાથે ખાચરનો ઉદ્દેશ શરૂઆતથી જ માત્ર કાયદાકીય માર્ગદર્શન પૂરું પાડવાનો હતો તેવી અરજીમાં રજૂઆત કરાઈ હતી. સંબંધિત કેસમાં જો આગોતરા જામીન મળે તો સંપૂર્ણપણે તપાસમાં સહકારની ખાચરે ખાતરી આપી હતી. ત્યારે PI કે બી કે ખાચર તરફથી કોર્ટમાં દલીલ પણ પૂર્ણ કરવામાં આવી હતી. વધુ સુનાવણી આવતીકાલે હાથ ધરાશે, જેમાં તપાસ અધિકારીને હાજર રહેવા હુકમ કરાયો છે.
બેઝિકલી મોતના નિવારણ માટેના સહાય માટે પરિચયમાં આવેલા ખાચર સાહેબ અને જે છે, અને એમાં સતત સહાયને સલાહ આપ્યા પછી બી સતત એ એમનો પરિચય કરતા, કોન્ટેક્ટ કરતા હતા. અને જ્યારે બધું બન્યું ત્યારે છ મહિના સુધી એ લોકો કોઈ જ પરિચયમાં કે કોઈ જ કોન્ટેક્ટમાં નહોતા. અને નેક્સ્ટ આજે જે હિયરિંગ થયા છે એના પછી કાલે આયોને સાંભળ્યા પછી આગળની સુનાવણી.
સરકારે ફાળવેલી